આ વાતને ધ્યાનથી સાંભળજો. આ વિડિઓ મોટિવેશન માટે નથી, આ વિડિઓ રિયાલિટી છે, એટલે કે હકીકત માટે છે. જો તમે પણ આ વિડીયોને સ્કીપ કરશો તો શક્ય છે કે આજથી 10 વર્ષ પછી પણ તમારું જીવન આજ જેવું જ રહેશે. દરરોજ ઉઠવું, કામ ઉપર જવું, મહેનત કરવી, પગાર આવવો અને મહિનાના અંતે ફરી સેમ ટેન્શન, એ જ ઉપાધિ. આ સાયકલ તૂટતું જ નથી અને મોટા ભાગના લોકો આમાં જ આખું જીવન કાઢી નાખે છે. હવે એક સિમ્પલ એક્ઝામ્પલ સાંભળો. માનો કે કોઈ વ્યક્તિ દર મહિને 25,000 કમાય છે. ભાડું છે 8,000, હપ્તા છે 6,000ના, મોબાઈલ, લાઇટ, ઇન્ટરનેટ 3,000માં પતે, ખોરાક અને ટ્રાવેલ માટે પૂરા 6,000. મહિનો પૂરો થાય એટલે સેલેરી ખતમ. એ વ્યક્તિ આળસુ નથી, એ મહેનત નથી કરતો એવું પણ નથી, એ રોજ સમયસર ઓફિસે જાય છે, પણ છતાં લાઈફ આગળ નથી વધતી. અહીં પ્રોબ્લેમ પૈસા નથી, પ્રોબ્લેમ સેલેરી પણ નથી. પ્રોબ્લેમ એ છે કે આ વ્યક્તિને પૈસા કેવી રીતે કામ કરે છે એ કોઈએ શીખવ્યું જ નથી. સ્કૂલમાં ફોર્મ્યુલા શીખવ્યા, કોલેજમાં ડિગ્રી પણ મળી, પણ કોઈએ એ ન શીખવ્યું કે સેલેરી વધારવી કેવી રીતે, સાઈડ ઇન્કમ શું છે, હપ્તાના ટ્રેપ એટલે શું અને મિડલ ક્લાસ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે. એક કડવી હકીકત સાંભળો. બે લોકો 30,000 કમાય છે. એક વ્યક્તિ આખી જિંદગી મિડલ ક્લાસ જ રહે છે અને બીજો ધીમે ધીમે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ બને છે. ફરક ટેલેન્ટનો નથી, ફરક લકનો પણ નથી, ફરક છે અવેરનેસનો. એક શીખે છે તો બીજો ઇગ્નોર કરે છે, જવા દો ને. હવે છેલ્લી વાત, જો તમે પણ આ વિડીયોને અમને તો બધું ખબર છે એમ કહી અને વિડીયોને જવા દેશો તો વિશ્વાસ રાખશો કે 10 વર્ષ પછી પણ તમે એ જ વાત, એ જ ફરિયાદ સાથે કોઈ બીજા વિડીયોની નીચે કમેન્ટ કરતા હશો કે આવી રીતે અમારું જીવન કેમ રહી ગયું. આ વિડીયોમાં સોલ્યુશન નથી આનું, કારણ કે સોલ્યુશન છે ને એક વિડીયોમાં સમાઈ ન શકે. પણ જો તમે આ પ્રોબ્લેમને સમજશો જ નહીં તો સોલ્યુશન કોઈ રીતનું કામ જ નથી કરવાનું. વિચાર કરો, વિડીયોને ફરી સાંભળો, કારણ કે બદલાવ અહીંથી જ શરૂ થાય છે. વિડીયોની નીચે કદાચ 5 લોકો પણ કમેન્ટ કરશે ને કે આનો રસ્તો શું છે આમાંથી બહાર નીકળવાનો, અમને જણાવો, તો આના ઉપર એક પ્રોપર વિડીયો બનશે. વિચાર કરજો તમારા જીવન પર, તમારા નિર્ણય પર.